Hello, welcome back to my channel. કેમ છો બધા? આજે આપણે આથેલો ખજૂર બનાવશું. એના માટે અહીંયા મેં આવી રીતે ઠળિયાવાળો ખજૂર લઈ લીધો છે. ઓલો કાળો ખજૂર આવે એ નથી લેવાનો, કારણ કે એ ખજૂર આપણે ખજૂર પાક માટેનો ખજૂર હોય છે, એટલે એકદમ ગળ્યો આવે છે અને આ ઓછો ગળ્યો હોય છે થોડો. એટલે આવી રીતે આપણે બધા ખજૂરના બી કાઢી લેશું. આવી રીતે ઠળિયા બધા કાઢી લેવાના છે, વચ્ચે ચેકો પાડીને. અત્યારે શિયાળામાં આથેલો ખજૂર ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. અને આપણે એક ડબ્બામાં લઈ લઈએ, જે ડબ્બામાં આપણે ખજૂર આથવાનું હોય એમાં જ આપણે લઈ લઈશું. અને એક પેનમાં આપણે ઘી ગરમ કરી લઈશું. ઘીનું પ્રમાણ થોડું ઝાઝું રાખવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે જેમાં ખજૂર રાખ્યો છે એની ઉપર આપણે રેડી દઈશું અને સરખું બધું મિક્સ કરી લેશું. અને અત્યારે શિયાળો છે એટલે ઘીને જામતા કંઈ વાર ન લાગે, 1થી 2 કલાકમાં જામી જશે. થોડી વાર રેસ્ટ આપવાનો છે. આવી રીતે જો 1થી 2 કલાક થઈ ગઈ છે ને આપણું સરસ આથેલો ખજૂર બનીને તૈયાર થઈ ગયો છે. Thank you for watching my video. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણો સરસ મજાનો આથેલો ખજૂર બનીને તૈયાર છે.